તમે ક્યારે વિચાર્યું છે કે કે કોઈ એક તારીખ, ફક્ત એક દિવસ આટલું બધું બદલી શકે, ઇતિહાસનો રસ્તો વાળી શકે, લાખો લોકોની જિંદગી બચાવી શકે અને આખી દુનિયાને, મતલબ કે આપને બધાને એકબીજા સાથે જોડી શકે? વેલ, ચાર ફેબ્રુઆરીએ આ બધું જ કર્યું છે. તો ચાલો આ એકદમ ખાસ દિવસ પાછળની જે વાર્તાઓ છે ને, એને જાણીએ. અને હા, આગળ વધીએ એ પહેલાં એક નાનકડી વાત. જો દરરોજ આવી જ રીતે કોઈ ખાસ દિવસ વિશે જાણવું ગમતું હોય તો Yakin darji યુટ્યુબ ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી લેજો. બસ આટલું જ. ચાલો હવે આગળ વધીએ. તો સવાલ એ છે કે આ ચાર ફેબ્રુઆરીમાં એવું તે શું ખાસ છે? એક સામાન્ય તારીખ જ લાગે, ખરું ને? પણ આ એક જ તારીખ ભારતની આઝાદીની લડત સાથે પણ જોડાયેલી છે, દુનિયાભરની હેલ્થ અવેરનેસ સાથે પણ, અને તો અને ડિજિટલ ક્રાંતિ સાથે પણ. કેવી રીતે? ચાલો આ મજેદાર કોયડો ઉકેલીએ. ઓકે, તો સૌથી પહેલાં ચાલો ટાઈમ મશીનમાં બેસીને થોડા પાછળ જઈએ. આપણે ઇતિહાસના પાના ફેરવીશું અને જોઈશું કે આ દિવસે એવું તો શું બન્યું હતું જેણે દેશ અને દુનિયા પર પોતાની છાપ છોડી. જુઓ, એક જ દિવસ, પણ વાર્તાઓ કેટલી બધી. એક તરફ ઓગણીસો બાવીસમાં ભારતમાં ચોરી ચોરાની ઘટના બની, જેણે આઝાદીની લડતને એકદમ નવો જ વળાંક આપ્યો. અને એ જ વર્ષે, એ જ તારીખે સંગીતની દુનિયાના મહાન કલાકાર પંડિત ભીમસેન જોશીનો જન્મ થયો. પછી થોડા વર્ષો આગળ જઈએ તો ઓગણીસો અડતાલીસમાં શ્રીલંકાને બ્રિટિશ રાજમાંથી આઝાદી મળી. વિચાર કરો, રાજકારણ, કળા, એક દેશની આઝાદી, બધું જ એક જ તારીખ સાથે જોડાયેલું છે. છે ને કમાલની વાત? તો ઇતિહાસમાં આપણે આઝાદી માટેની લડાઈ જોઈ. હવે આવીએ આજના સમયની એક બહુ જ મોટી લડાઈ પર, અને એ લડાઈ છે કેન્સર સામેની. ચાર ફેબ્રુઆરીએ આખી દુનિયા આ લડાઈ માટે એક સાથે ઊભી રહે છે. આને ખાલી એક દિવસ ના ગણતા, આ એક આખું ગ્લોબલ મૂવમેન્ટ છે, એક વૈશ્વિક પહેલ છે. અને આનો હેતુ બહુ જ સીધો અને સ્પષ્ટ છે: લોકોમાં જાગૃતિ ફેલાવવી, સાચી માહિતી આપવી અને સરકારોને પણ એક્શન લેવા માટે પ્રોત્સાહિત કરવી, કેન્સર સામે લડવા માટે. અને આની શરૂઆત ક્યાંથી થઈ ખબર છે? વર્ષ બે હજારમાં પેરિસમાં એક મોટી સમિટ યોજાઈ હતી. બસ, ત્યાં જ આ દિવસની સ્થાપના થઈ. અને ત્યારથી લઈને આજ સુધી આ દિવસનો હેતુ એક જ રહ્યો છે: કેન્સરથી થતા લાખો મૃત્યુને રોકવા. આ એકતા જ આ દિવસની અસલી તાકાત છે. અને આ બધી મહેનત શા માટે? જવાબ છે, લાખો જિંદગીઓ. જી હા, લાખો. આ કોઈ નાનો સૂનો આંકડો નથી. જો કેન્સરનું નિદાન વહેલું થઈ જાય, જો સાચી માહિતી લોકો સુધી પહોંચે, તો દર વર્ષે લાખો લોકોના જીવ બચાવી શકાય છે, લાખો પરિવારોને તૂટતા બચાવી શકાય છે. આનાથી મોટો હેતુ બીજો કયો હોઈ શકે?
ચાલો, હવે ગેર બદલીએ. આપણે વાત કરી ઇતિહાસની, વાત કરી એક ગંભીર બીમારી સામેની લડતની. પણ ચાર ફેબ્રુઆરીની એક બીજી પણ ઓળખ છે, જેણે આપણી દુનિયાને, ખાસ કરીને આપણે એકબીજા સાથે કેવી રીતે વાત કરીએ છીએ એને હંમેશ માટે બદલી નાખ્યું. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ ફેસબુકના જન્મદિવસની. તારીખ યાદ રાખજો, ચાર ફેબ્રુઆરી બે હજાર ચાર. હાર્વર્ડ યુનિવર્સિટીનો એક નાનકડો હોસ્ટેલ રૂમ અને ત્યાંથી એક એવી ડિજિટલ ક્રાંતિ શરૂ થઈ જેણે જોતા જોતામાં આખી દુનિયાને પોતાની મુઠ્ઠીમાં કરી લીધી. શરૂઆતમાં તો આ ફક્ત યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ માટે જ હતું, માર્ક ઝકરબર્ગ અને એના મિત્રોએ બનાવેલું ધ ફેસબુક. પણ પછી તો એવું ફેલાયું, એવું ફેલાયું કે આજે એ દુનિયાનું સૌથી મોટું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે. બે હજાર છવ્વીસમાં તો એને બાવીસ વર્ષ પૂરા થઈ જશે. વિચારો, એક નાના આઈડિયામાંથી કેટલું મોટું સામ્રાજ્ય બની ગયું. સારું, તો આપણે ઇતિહાસ જોયો, આરોગ્ય વિશે વાત કરી અને ટેકનોલોજીની ક્રાંતિ પણ જોઈ. આ બધું જ ચાર ફેબ્રુઆરી સાથે જોડાયેલું છે. પણ આ બધી વાતો પરથી આપણે આપણા માટે શું શીખવાનું છે? આજનો સંદેશ શું છે? આ દિવસનો સૌથી મોટો અને સૌથી જરૂરી સંદેશ કદાચ આ જ છે. આપણે બધાએ એક સંકલ્પ લેવો જોઈએ, તંબાકુ, ગુટકા અને જે પણ અનહેલ્થી લાઇફસ્ટાઇલ છે એનાથી દૂર રહેવાનો. અને આ સંકલ્પ ખાલી આજના દિવસ માટે નથી, પણ આખી જિંદગી માટે છે. તો હવે આ સવાલ તમારા પર છોડીએ છે. આજના દિવસની આ બધી અલગ અલગ વાર્તાઓમાંથી આપણે આવતીકાલ માટે કઈ પ્રેરણા લઈશું? શું આપણે ઇતિહાસમાંથી હિંમત શીખીશું, સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ કેળવીશું કે પછી ટેકનોલોજીનો સારો ઉપયોગ કરીને એકબીજા સાથે વધુ સારી રીતે જોડાઈશું? વિચારજો જરૂર.